Porbandar તાલુકાના ખિસ્ત્રી ગામે પાંચ જેટલા શખ્સોએ તોડફોડ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક ખેડૂતના ફળિયામાં તોડફોડ કરી રૂપિયા પચાસ હજારનું નુકસાન કરી ધમકી આપ્યાની ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખિસ્ત્રી ગામે વાછરદાદાના મંદિરની બાજુમાં રહેતા લીલુબેન વિજયભાઈ ખિસ્તરિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ ગઈ રાત્રિના તેઓ પોતાના ઘરે સોળ વર્ષના પુત્ર સાગર સાથે બેસી ટીવી જોતા હતા અને તેમના પતિ વિજયભાઈ ખેતરમાં આંટો મારવા ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા પાંચ શખ્સો ફળિયાની દિવાલ કૂદી આવ્યા હતા અને લીલુબેનના પતિ વિજય અંગે પૂછપરછ કરી તેને મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ આ શખ્સોએ ફળિયામાં પડી રહેલી ચીજવસ્તુઓમાં લાકડાના ધોકા મારી તોડફોડ કરી હતી, જેમાં તેઓ અંદરો અંદર એકબીજાનું નામ બોલતા હતા, જેમાં કરણ, સાગર તથા કેતન નામના ત્રણ શખ્સો હોવાનું લીલુબેનની જાણમાં આવ્યું હતું. આ શખ્સોએ fridge, washing machine, filter machine અને ખુરશી સહિતના ચીજવસ્તુઓમાં તોડફોડ કરી રૂપિયા પચાસ હજારની નુકસાન કર્યું હતું. આ બનાવનું કારણ ફરિયાદમાં એવું નોંધાયું છે કે બોખીરાના વિજય ઉર્ફે ધમુ સરમણભાઈ બાપોદરા સાથે પૈસાની લેતી દેતી બાબતે તેઓને મનદુખ થયું હતું. તેના કારણે આ શખ્સોને વિજયે મોકલીને તોડફોડ કરી ધમકી આપી હોવાનું ફરિયાદમાં નોંધાયું છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમના પીઆઈ કાંબરિયા સહિતના સ્ટાફે આ શખ્સોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.